તો આ તરફ તાપીમાં મેઘરાજાનું દે ધનાધન, પદમડુંગરી ઇકો ટુરિઝમ ફરી એકવાર બંધ કરવામાં આવ્યું છે, કારણ કે અંબિકા નદીમાં ઘોડાપૂરથી આ પદમડુંગરી કોઝવે છે તે ડૂબ્યો છે. અંતાપુર અને ચુનાવડી રાયગઢ જવાના રસ્તા પર પાણી જ પાણીના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. અંતાપુર ગામે કિનારે રહેતા 15 જેટલા લોકોનું રેસ્ક્યુ પણ કરવામાં આવ્યું છે. આ અંગે વધુ માહિતી આપી રહ્યા છે સંવાદદાતા અનુપ ભટ્ટ. અનુપ, જણાવશો શું વધુ વિગતો?
જી અંકિત, જે સવારથી જે પરિસ્થિતિ સર્જાઈ છે, દરેક નદીઓ અને નાળાઓમાં ઘોડાપૂર આવ્યા છે, ત્યારે ડોલવણ તાલુકામાંથી પસાર થતી અંબિકા નદી ગાંડીતુર બની છે અને જે અંબિકા નદીના કિનારે આવેલું પદમ ડુંગરી ઇકો ટુરિઝમ તેના ગેટ પાસે પાણી ભરાઈ જતા તેને બંધ કરી દેવામાં આવ્યું છે. ત્યારે બાજુમાં આવેલ કોઝવે પર પણ પાણી ફરી વળતા ચુનાવાડી રાયગઢ તરફ જતો રસ્તો બંધ કરવામાં આવ્યો છે અને પદમ ડુંગરીથી સીધો સંપર્ક તેનો કપાઈ જવા પામ્યો છે. જી.
આભાર સમગ્ર માહિતી આપવા માટે.